અજમલજી દરિયાના કાંઠે પહોંચ્યા અને કોઈ સંકોચ વિના દરિયામાં કૂદી ગયા. ત્યાં ભગવાન દ્વારકાધીશે પોતાની લીલા પ્રગટ કરી અને ક્ષણમાં જ એક સોનાની નગરી પ્રગટ થઈ. નગરના સિંહદ્વારે એક પનિહારી પાણી ભરતી હતી. અજમલજીએ તેને પૂછ્યું, બહેન, આ નગરીનું નામ શું છે? તેણે જવાબ આપ્યો, આ દ્વારામતી નગરી છે, જેને દ્વારકા કહેવાય છે. સોનાની નગરી જોઈને અજમલજી મંત્રમુગ્ધ બની ગયા. આગળ વધીને તેઓ રાજમહેલના દ્વારે પહોંચ્યા. ત્યાં જય અને વિજય નામના ચોકીદારોએ તેમને રોક્યા. ત્યારે અજમલજીએ કહ્યું કે હું દર્શનાભિલાષી છું અને ભગવાનના શરણે પ્રાર્થના કરવા આવ્યો છું. દ્વારપાલોએ જઈને આ વાત ભગવાન શ્રી કૃષ્ણને કરી. કૃષ્ણ ભગવાને કહ્યું, તેને અંદર લઈ આવો. ત્યારબાદ અજમલજી હિંડોળા પર બિરાજમાન ભગવાન રણછોડરાયના દર્શન કરવા પહોંચ્યા. ભગવાને પ્રસન્નતાથી તેમનું સ્વાગત કર્યું. હીરા રત્નોથી ઝળહળતો મહેલ જોઈને અજમલજી અંજાઈ ગયા અને ભગવાનના દિવ્ય દર્શનથી મુગ્ધ બની ગયા. પરંતુ ભગવાનના મસ્તક પર બાંધેલો પાટો જોઈને તેઓ આશ્ચર્યમાં પડી ગયા. અજમલજીએ પૂછ્યું, પ્રભુ, આપ મસ્તક પર પાટો શા માટે બાંધ્યો છે? ત્રિલોકનાથ, આપને પણ અંગ પીડાથી માથે પાટાપીડી કરવી પડે એ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો છું. ત્યારે ભગવાને કહ્યું, આજે એક મારો ભક્ત આવ્યો હતો અને તેણે ભક્તિમાં ભાવાવેશથી મને લાડુ અને દૂધની જારીનો ઘા કર્યો, તેથી મારે પાટો બાંધવો પડ્યો છે. આ વાત સાંભળતા જ અજમલજી ધ્રુજવા લાગ્યા. તેમને સમજાઈ ગયું કે તે ભક્ત તેઓ પોતે જ હતા. હવે જે ઈચ્છા લઈને આવ્યા હતા તે કેવી રીતે વ્યક્ત કરવી તે વિચારી તેઓ નિશબ્દ બની ગયા. મિત્રો, હવે અજમલજી દ્વારકામાં ગયા ત્યાર પછીની કહાની આગળ વધારીએ. શ્રી કૃષ્ણ અજમલજીને કહે છે, તમારા નિષ્કામ અને નિર્મળ ભક્તિભાવથી હું અત્યંત પ્રસન્ન થયો છું. હવે નિર્ભયતાથી તમારો દુઃખ કહો. ત્યારે અજમલજી હાથ જોડીને કહે છે, પ્રભુ, આ સમયમાં મારવાડ અને મેવાડ દેશમાં ઢોંગી ફકીરો અને ધૂતારાઓ ભોળા હિન્દુ ભક્તોને ભરમાવી ધર્મભ્રષ્ટ કરે છે. દોરા ધાગા, મંત્ર માદળિયા અને પીર પૂજાના બહાને પાખંડ ફેલાવે છે. હું પોકરણગઢનો રાજા છું. મારા રાજ્ય નજીક ભૈરવા નામનો રાક્ષસ વસે છે, જે માનવ હત્યા કરીને ગામડામાં ભય ફેલાવે છે. લોકો સુખ શાંતિથી જીવવા અસમર્થ બન્યા છે અને ધરતી ઉજ્જડ બની ગઈ છે. અને પ્રભુ, હું પોતે પણ પુત્ર વિહોણો છું. લોકો મને અપશુકનીયો કહે છે. આ કહેતા અજમલજીની આંખોમાં આંસુ આવી જાય છે. ત્યારે શ્રી કૃષ્ણ કરુણા ભાવે કહે છે, અજમલજી, લ્યો આ પુષ્પ, તેની પૂજા કરજો. તેના પ્રતાપે તમને પુત્રની પ્રાપ્તિ થશે. અજમલજી ફરી કહે છે, પ્રભુ, મને તો આપના જેવા પુત્રની ઈચ્છા છે. ત્યારે કૃષ્ણ ભગવાન બીજું પુષ્પ આપતા કહે છે,
બીજું પુષ્પ અર્પતા સ્નેહથી ઉચ્ચારે યદુરાય.
હું આવીશ તમ આંગણે કુમકુમ પગલા થાય.
જ્યારે કંકુના પગલા સાથે હું તમારા આંગણે પ્રગટ થાઉં ત્યારે જાણજો કે મારું પ્રાગટ્ય થયું છે. પ્રથમ પુત્રનું નામ વિરમદેવ અને બીજા પુત્રનું નામ રામદેવ રાખજો. સાથે અભય અંચળો, વીર ગેડીઓ, અમલબીલી અને રતન કટોરો આપી કૃષ્ણ ભગવાન અજમલજીને આશીર્વાદ આપે છે. અજમલજી દંડવત પ્રણામ કરે છે અને ક્ષણમાં જ સમુદ્ર કિનારે પહોંચી પોકરણગઢ તરફ પરત ફરે છે. મિત્રો, અજમલજી પોકરણગઢ તરફ રવાના થયા. રસ્તામાં રાત પડી જતા તેમણે ઘોડો બાંધી આરામ કર્યો. સવારે વહેલી પરોઢે જાગતા જ જોયું તો તેઓ પોકરણગઢના પાદરમાં પહોંચી ગયા હતા. આ બધું ભગવાનની લીલા સમજી અજમલજી ભાવ વિભોર થઈ ગયા. તેઓ મહેલમાં જઈ રાણી મીનળ દેવીને દ્વારકામાં બનેલી સમગ્ર ઘટના કહી સંભળાવે છે. ત્યારબાદ અજમલજી અને મીનળ દેવી બંને શ્રદ્ધા અને પ્રેમથી તે દિવ્ય પુષ્પની નિયમિત પૂજા કરવા લાગ્યા. સમય પૂર્ણ થતાં દસ મહિને મીનળ દેવીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. સમગ્ર રાજ્ય આનંદમાં ઝૂમી ઉઠ્યું. સાકર અને મીઠાઈ વહેંચાઈ અને શુભ ચોઘડિયામાં બાળકનું નામ વિરમદેવ રાખવામાં આવ્યું. થોડા સમય પછી ભાદરવા સુદ દશમીની મધરાતે સતી મીનળ દેવીને એક દિવ્ય સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં સમગ્ર મહેલ તેજથી ઝળહળી ઉઠ્યો અને શ્વેત ઘોડા પર સવાર કેસરી વસ્ત્ર ધારણ કરેલા દ્વારકાધીશના દિવ્ય દર્શન થયા, જે તેમના આગમનની આગાહી હતા. બીજા દિવસે પરોઢીએ મીનળ દેવી ગૌશાળામાં ગયા. ગાયોનું દૂધ દોહી દેગડીમાં ભરી ચૂલા પર મૂક્યું અને ગાયોની સેવા કરવા ગયા. થોડીવાર પછી યાદ આવ્યો કે દૂધ ઉભરાઈ જશે, એટલે ઉતાવળમાં પાછા આવ્યા તો જોયું કે દેગડી ચૂલા પરથી નીચે ઉતારેલી હતી. આસપાસ કોઈ દાસી નહોતી, પરંતુ જમીન પર ઠેર ઠેર કંકુના પગલાં દેખાતા તેઓ આશ્ચર્યમાં પડી ગયા. પારણા પાસે પહોંચતા જોયું કે વિરમદેવની બાજુમાં એક બીજું તેજસ્વી બાળક પારણામાં સૂતેલું છે. મિત્રો, આગળના ભાગમાં આપણે રામદેવ પીરના જન્મ વિશે જાણ્યું હતું. હવે ત્યાંથી આગળની કહાની આગળ વધારીએ. પારણામાં બીજું બાળક જોઈને રાણી મીનળ દેવી આનંદથી ભરાઈ ગયા અને તરત જ અજમલજીને આ અદ્ભુત ઘટનાની વાત કરી. મહેલમાં ઠેર ઠેર પડેલા કુમકુમના પગલાં તેમણે પોતાના નેત્રે જોયા. ત્યારબાદ બાળકના હાથમાં દૂધ લાગેલું અને દૂધની દેગ ઉતારેલી જોઈને અજમલજી સમજી ગયા કે આ ચમત્કાર આ દિવ્ય બાળકે જ કર્યો છે. એક ક્ષણે દ્વારકાધીશે આપેલું વરદાન તેમને યાદ આવી ગયું અને હૃદય ભાવ વિભોર થઈ ગયું. અજમલજીએ બંને બાળકને દંડવત પ્રણામ કર્યા. તરત જ દરબારગઢના દ્વારે મંગલ નોબતો વાગવા લાગી અને આ કુમકુમના પગલાં તથા દૂધની દેગ ઉતારવાની વાત રાજ્યમાં વાયુ વેગે ફેલાઈ ગઈ. ગામે ગામે અને શહેરે શહેરે લોકો આ અલૌકિક ઘટનાની ચર્ચા કરવા લાગ્યા. લોકોના ટોળાને ટોળા આ દિવ્ય બાળકના દર્શન કરવા ઉમટી પડ્યા.
પારણામાં સૂતેલા બાળકને જોઈ દરેક જણ મંત્રમુગ્ધ બની જતો. રાજદરબારમાં શુભ ચોઘડિયા કરીને આ દિવ્ય બાળકનું નામ રામદેવ રાખવામાં આવ્યું. મિત્રો, રામદેવજી ત્રણ વર્ષના થયા. બાળપણથી જ તેમની બુદ્ધિ, સમજ શક્તિ અને વાતને સિદ્ધ કરવાની કુશળતા જોઈ સૌ કોઈ અંજાઈ જતું. એક દિવસ રામદેવજીને ખોળામાં બેસાડી રાણી મીનળ દેવી રાજમહેલના ઝરૂખામાં બેઠા હતા. એ સમયે દૂધ પાવા માટે ઝાળી લઈને એક દાસી આવી. એ જ ઘડીએ ઝરૂખાની નીચે એક ઘોડે સવાર પસાર થતો હતો. રામદેવજીએ એ દ્રશ્ય જોયું અને તરત જ ઘોડા પર બેસવાની હઠ લીધી. તેમણે કહ્યું, માં, મને ઘોડો આપશો તો જ હું દૂધ પીશ. બાળ રામદેવજીની હઠ સામે કોઈનું ચાલ્યું નહીં. અંતે ગામમાંથી મેરિયા નામના દરજીને બોલાવી લુગડાનો ઘોડો બનાવવાનો આદેશ આપ્યો. રાણી મીનળદેવીએ લીલા રંગનું રેશમી કાપડ આપ્યો. દરજી તે કાપડ લઈને ગયો અને તાત્કાલિક એક સુંદર રૂપાળો ઘોડો બનાવી લાવ્યો. ઘોડો જોઈ રામદેવજીએ આનંદથી દૂધ પીધું અને ઘોડે સવાર થયા. એ જ ક્ષણે ચમત્કાર થયો. લુગડાનો ઘોડો ત્યાંથી સલાંગ મારીને રામદેવજીને લઈને ઝરૂખામાંથી આકાશમાં ઉડી ગયો. આ દ્રશ્ય જોઈ રાણી મીનળદેવી ગભરાઈ ગયા. અજમલજીને ખબર મળતા તેઓ દોડી આવ્યા. ગુસ્સામાં અજમલજીએ દરજીને બોલાવી કહ્યું, મેરિયા, આજે મને ખબર પડી કે તું જંતર મંતર જાણે છે. સાચું કહેજે, ઘોડો કઈ દિશામાં ઉડ્યો? મેરિયાએ હાથ જોડીને કહ્યું, મહારાજ, ઘોડો ઉડતો જોયા બાદ હું પોતે પણ અચંબામાં પડી ગયો છું. અજમલજીએ ક્રોધમાં આદેશ આપ્યો કે આ દોષીને પકડી અંધારી કાળ કોટડીમાં પૂરી દો. મિત્ર, તમને